સુરતના ઉગત વિસ્તારની જાણીતી પંચવટી સોસાયટીના રહીશો આજકાલ એક ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યો છે. સોસાયટીની બાજુમાં આવેલી ચક્રધર સોસાયટીના ખુલ્લા પ્લોટમાં છેલ્લા ઘણા દિવસોથી ગટરના ગંદા પાણી ભરાઈ રહ્યા છે. આ પાણીના કારણે આખા વિસ્તારમાં તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે, જેના લીધે રહીશોને શ્વાસ લેવામાં પણ મુશ્કેલી થઈ રહી છે.
આપણું નામ?
કાજલબેન પટેલ.
ક્યાં રહેવાનું?
પંચવટી સોસાયટીમાં.
કઈ જગ્યા પર પંચવટી સોસાયટી આવી?
ઉગત કેનાલ પર, રોડ પર, ભેંસા રોડ કે ત્યાં.
અહીંયા શું સમસ્યા છે?
અહીંયા સમસ્યા એ છે કે અમારી પાછળની જે સોસાયટી છે ત્યાં ગટર લાઈન ઉભરાય છે, ત્યાં તૂટી ગઈ છે. એના લીધે એટલું બધું ખરાબ ગંદુ પાણી, સુગરના ગંદી ગંદી દુર્ગંધ આવે છે અને વાસ આવે છે કે અમે બારણું ખોલીએ ને તો પણ ગંધાય છે અમને.
હવે આનાથી બીજી શું સમસ્યાઓ થાય?
એનાથી બહુ મચ્છર આવે છે ને એટલા કરડે છે, ઉંદરનો ત્રાસ છે, કોકરોચનો ત્રાસ બી વધી ગયો છે એના લીધે.
કઈ કમ્પ્લેન કરેલી એસએમસી ની?
એસએમસી માં કરેલી હવે 21 તારીખે કમ્પ્લેન, તો એ લોકો જોઈને ખાલી ચાલ્યા ગયા છે.
મારું નામ ભાગ્યેશ જીતેન્દ્રભાઈ પટેલ.
ભાગ્યેશભાઈ, કઈ સોસાયટીમાં રહેવાનું, શું સમસ્યા છે?
મારે રહેવાનું પંચવટી સોસાયટીમાં અને પંચવટીની પછાડ આવેલી છે ચક્ર સોસાયટી, જે ઇનલીગલ છે. રેસિડેન્સી ઝોનમાં આ લોકોએ ધંધાકીય કાર્યવાહી ચાલે છે. ઘણી બધી ઘણા વર્ષોથી કમ્પ્લેટ આપ્યા છતાં કોઈ કાર્યવાહી થતી નથી.
અત્યારે જે ગટરના પાણીની સમસ્યા છે?
અને બીજી વાત, 2 મિનિટ, બીજી વાત, પંચવટીની આગળ જે એસએમસી નું પાણી ટાંકી છે વાડી ગૃહ, તેમાં પણ ઘણો અવાજ આવે છે, ઘોંઘાટ થાય છે. રાતના સુવા નથી મળતું, દિવસના પણ ઘણો અવાજ થાય છે. ત્યાં બાળકો પર ખૂબ અસર થાય છે. પરીક્ષાનો ટાઈમમાં બી બાળકો સારી રીતે ભણવામાં ધ્યાન આપી શક્યા નથી.
અત્યારે શું સમસ્યા છે?
અત્યારે પાણીનો ગરકાવ એટલો બધો થઈ ગયો છે, મચ્છર પાકે છે, બાળકો પર ખૂબ અસર પડે છે, બાળકોને મોટા બધા બીમાર પડે છે અને એના લીધે પાણીનો ધીમે ધીમે વધારો થતો જ જાય છે. એનો કોઈ ઉકેલ થતો જ નથી. કમ્પ્લેન કર્યા છતાં બી કોઈ ઉકેલ નથી થતો. પાણી મચ્છર આવે છે, ઉંદરો આવે છે, કોકરોચનો ફૂલ માહોલ થાય છે અમારે. તમે એક વાર, તમે રજૂઆત છે, તમે કોઈ અહીંયા આવીને જોઈ જાઓ, તમને બી ખ્યાલ આવશે કે કઈ રીતનું છે અહીંયા હાલ કન્ડિશન.